મિત્રો, જેટલા આપણા વિદ્યાર્થીઓ પાસે અત્યારે સર્ટિફિકેટ નથી હોતા એટલા આ ભેંસો પાસે સર્ટિફિકેટ છે. ખાસ આની જો ડિટેલની આપણે વાત કરીએ કે ભાઈ સર્ટિફિકેટ કહેવાના છે, તો આપણે એગ્રી એક્સપોની અંદર આવેલા છીએ અને અહીંયા દૂધની સ્પર્ધાઓ થતી હોય છે. એમાં આ જે ભેંસ છે એનો નંબર આવેલો છે દૂધમાં. કેટલો હાઈએસ્ટમાં નંબર છે તો કે ભાઈ 23.57 કિલો, એટલે કે 23-24 લીટરની આસપાસ થાય અને એ એક જ દિવસ 24 કલાકનું દૂધ છે અને એના માટે આટલા સર્ટિફિકેટ મળેલા છે. અહીંયા પણ તમે ડિટેલ જોઈ શકો છો. અને આ જે ડિટેલ રહેલી છે તો કે ભાઈ સુઈગામ બનાસકાંઠા ત્યાંની આ ભેંસ છે. ઉંમરની જો વાત કરીએ તો 9 વર્ષ અને 23 લીટર અહીંયા ચોખ્ખું લખેલું છે અને મહેસાણી ભેંસ છે. તો આ રીતની ઘણી બધી ભેંસો છે. આનો ડિટેલ વીડિયો પણ આપણા યુટ્યુબ ચેનલ ઉપર મૂકી દીધો છે, તો જઈ અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને ચેનલમાં વીડિયો પણ જોઈ લેજો. ઘણી બધી માહિતી, આ બધી જે ભેંસો છે બધી ભેંસોની માહિતી આપણે આપણા ચેનલની ઉપર મૂકેલા છે અને આગળ એક બીજો ડોમ છે એના પણ ડિટેલ વીડિયો છે આપણા ચેનલ ઉપર આવી જવાના છે. તો અત્યારે જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટ પણ જરૂરથી કરજો કે આટલા લીટર દૂધ ભેંસોના હોય કે ના હોય.